Jagdish ત્રિવેદીના નમસ્કાર. મારો એક મિત્ર હમણાં જયપુર રાજસ્થાનથી ખોટો પગ ફિટ કરાય આવ્યો, એટલે મને વિચાર આવ્યો કે માણસના જો બે પગ, બે હાથ અને આ માથું, આ પાંચ અંગ જો ફોલ્ડિંગ હોત, એસેમ્બલ થઈ શકે એવા હોત, કોઈ પણ વ્યક્તિ સાથે બદલાવી શકાય એવા હોત, તો કેવું થાય કે સાસુ સવારના પોરમાં મંદિર જવા નીકળે ને તરત જ પાછા આવે અને વહુને કહે કે આપ હું મંદિર જવા માટે નીકળે ને તો મારા પગ છે ને એ મંદિર તરફ જવાને બદલે દુકાનની દિશામાં જ વળી જાય. મેં વારંવાર પ્રયત્ન કર્યા તો મંદિર બાજુ વળે જ નહીં. પછી મારું ધ્યાન ગયું કે ભૂલથી આજે તમારા સસરાના પગ પહેરી લીધા હતા, એટલે સસરાને તો મંદિર જવાની ટેવ જ ન હોય. તો ક્યારેક વહુ સાસુને એમ કે કે થોડા દિવસ પહેલા કેવું થયું મમ્મી, સવારમાં વહેલી લાઇટ જતી રહી અને પછી હું અંધારામાં જ મીણબત્તી સળગાવી અને રસોડામાં ચા બનાવતી હતી, એમાં અચાનક લાઇટ આવી અને મારું ધ્યાન ગયું તો હાથ ઉપર પગ લૂછણિયા જેવા વાળ. પછી મને લાઇટ થઈ કે ભૂલથી તમારા દીકરાના હાથ પહેરી લીધા અને મારે તો ઘરમાં જ રહેવાનું છે, પણ તમારા દીકરા તો મારા હાથ પહેરી અને ટૂર ઉપર જતા રહ્યા. હવે જ્યારે એ જોશે મહેંદી મૂકેલા અને બંગડીઓથી ભરેલા હાથને, તો એનું શું થશે? એટલું સારું છે કે ફૂલ સ્લીવનો જભ્ભો પહેરીને ગયા છે એટલે મારા હાથને એ ઢાંકી શકશે. આ વાતને ઘણી લાંબી કરી શકાય, ધારીએ તેટલી લાંબી કરી શકાય, પણ આ વિચારમાંથી જે એક સદવિચાર આવ્યો, મને વિચાર આવ્યો કે એવા બે પગની એક જોડી પછી આખા વિશ્વમાંથી જો શોધી લઈએ કેવા પગ કે જે કાયમ સત્યના માર્ગે જ ચાલવા ટેવાયેલા હોય, અને આવા સત્ય માર્ગે પગ મળી જાય પછી બે હાથ આખી દુનિયામાંથી એવા શોધી લઈએ કે જે જીવ માત્રને પ્રેમ કરતા હોય, દરેક દુખી માણસના આંસુને લૂછતા હોય, કોઈ પણ વ્યક્તિને એ બાથમાં લઈ અને એને આશ્વાસન આપી શકે એમ હોય, અને એવા હાથ જે પોતાનું કામ જાતે જ કરતા હોય, એવા હાથ જે ક્યારેય ચોરી ન કરતા હોય, અને એવા હાથ જે ક્યારેય વધારાનો સંગ્રહ ન કરતા હોય. અને આવા હાથ અને આવા પગ મળી જાય પછી એક એવું મસ્તિષ્ક, એક એવું માથું શોધી લઈએ કે જે માથું દરેક ધર્મના લોકો પ્રત્યે સમભાવ રાખતું હોય, જે અભય હોય, એવું માથું કે જે સ્વદેશી વસ્તુઓનો સ્વીકાર કરતું હોય અને શરીરને નુકસાન થાય એવા સ્વાદના ચટકાથી દૂર રહી અને સાદો અને પૌષ્ટિક આહાર લેતું હોય, તો આવું એક માથું, આવા બે પગ અને આવા બે હાથને શોધી પછી એવું પણ બની શકે કે પગ કોઈ આફ્રિકનના હોય, હાથ કોઈ અમેરિકન કે યુરોપિયનના હોય, મસ્તિષ્ક કોઈ એશિયનનું હોય, પણ એક એવો માણસ બની શકે એસેમ્બલ કરવાથી વિશ્વને બીજા ગાંધીજી મળી શકે. અને તો એ ગાંધીજી માત્ર રાષ્ટ્રપિતા જ ન હોય પણ વિશ્વપિતા હોય અને માત્ર ભારતમાં જ નહીં પણ આખા વિશ્વમાં રામ રાજ્યની સ્થાપના થઈ શકે. ગાંધી જયંતિ નિમિત્તે તમને બધાને ગાંધી જયંતિની શુભકામના.